પોઈચામાં નર્મદા નદીમાં દુર્ઘટના બાદ ABP Asmitaએ Gandhinagar પાસેથી પસાર થતી સાબરમતી નદીમાં રિયાલિટી ચેક કર્યો, જ્યાં પણ જોવા મળ્યા મોતના ખાડા. ખનન માફિયાઓએ સાબરમતી નદીના પટમાં અનેક જગ્યાએ ઊંડા ખાડા ખોદી નાખ્યા છે. બોરીજ ગામ પાછળ આવેલી સાબરમતી નદીના પટમાં ખાડા ટેકરાઓ જોવા મળ્યા.
સામાન્ય રીતે નદીઓના પટ જે હોય છે તે સમથળ જોવા મળતા હોય છે, પરંતુ ગાંધીનગરમાં આવેલ સાબરમતીના નદીનો પટ જે છે તે ખાડા ટેકરાઓમાં જેવો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતીની લીઝો આપીને લીઝ આપવામાં આવતી હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો જે છે તે નિયમ કરતાં પણ વધુ ઊંડા ખાડાઓ જે છે તે અનેક પટમાં કરી દેતા હોય છે, પર જેનો ભોગ સામાન્ય જનતાને બનવું પડતું હોય છે. ગાંધીનગરમાં પણ અનેક વખત સહેલાણીઓ આ ઘટનાઓનો ભોગ બન્યા છે. અચાનક પાણી જોતા જ પાણીમાં ખાડો ક્યાં છે તે સહેલાણીઓને ખ્યાલ નથી રહેતો અને આગળ જતા તાત્કાલિક જે મોટા ખાડા આવી જાય છે તેમાં ગરકાવ થાય છે અને પોતાની જિંદગી ગુમાવતા હોય છે. એવી ઘટનાઓ Gandhinagar શહેર આસપાસના સાબરમતી નદીના પટમાં પણ જોવા મળી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગરના બોરીજ ગામ પાછળ આવેલો આ વિસ્તાર છે, સાબરમતી નદીનો પટ છે કે જ્યાં અનેક જગ્યાએ ખાડાઓ અને અનેક જગ્યાએ ટેકરાઓ. જ્યારે પાણી આ નદીની અંદર ફૂલ ભરેલું હોય ત્યારે સહેલાણીઓ જ્યારે આ જગ્યાની મોજ અથવા તો નહાવા આવતા હોય છે ત્યારે આ ખાડાઓનો ભોગ બને તેવા દ્રશ્યો જે છે તે સાબરમતી નદીના પટમાં જોવા મળી રહ્યા છે. ગેરકાયદેસર ખનન પણ જે છે તે આ જગ્યા ઉપર થયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, પરંતુ જે ખાડાઓ જે અનેક જિંદગીઓનો ભોગ લેતા હોય છે તેવા દ્રશ્યો Gandhinagar નજીક આવેલ સાબરમતી નદીમાં પણ જોવા મળી રહ્યા છે. જે પ્રકારે નર્મદા નદીમાં પોઈચામાં જે એક પરિવાર સમગ્ર જે ખાડાને લઈને ગરકાવ થયો હતો તેવી સ્થિતિ સાબરમતી નદીમાં પણ જોવા મળી રહી છે. ચોમાસામાં જ્યારે સાબરમતી નદીમાં પાણી બંને કાંઠે હોય ત્યારે કોઈ પણ સહેલાણીને ખ્યાલ ના આવે કે આ જગ્યાએ ઊંડો ખાડો હશે અને તેનો જ ભોગ અનેકવાર જે છે તે સહેલાણીઓ એટલે કે આમ નાગરિક બનતી હોય છે. આ સમગ્ર કામગીરી ઉપર ખનન વિભાગ જે છે એટલે કે ખાણ ખનીજ વિભાગ છે તે પૂરતી તકેદારી રાખે તે પણ એટલું જ જરૂરી છે. કેમેરામેન સંજય જાવદર સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.